હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ દિવ્યેશ વણકર, આવી ગયો છું તમારા માટે નફો ખોટના પ્રશ્નો લઈને. પાર્ટ તેરના પ્રશ્નો તરફ આપણે આગળ વધીએ. તો એ પહેલાં મેં તમને એ સમજાવી દઉં કે નફો ખોટ શું હતું. બધા સૂત્રો મેં તમને લખી દઉં. નફો એટલે તમને એ તો ખબર પડી ગઈ હશે કે ફાયદો, પાછલો વિડીયો જોયો જ હશે. ખોટ એટલે તમને નુકસાન થાય તે. પછી બધા સૂત્રો તમને કહી દઉં. જો આમાં આપણે બે જ વસ્તુ જોવાનું છે, વેચાણ કિંમત અને શું ખરીદ કિંમત અથવા પડતર કિંમત. પડતર કિંમત કોને કહેવાય તે પહેલાં જોઈ લો. પડતર કિંમત એને કહેવાય કે જે ખરીદ કિંમત હોય એમાં આપણે કોઈ ખરાજાત અથવા ખર્ચો કરીએ, એ આ બંનેનો સરવાળો કરીએ તો પડતર કિંમત આપણને મળે. પોતાના ખિસ્સામાંથી ગયેલા બધા પૈસાને ખરીદ કિંમતમાં જ ગણવા, એટલું યાદ રાખવું. હવે ફાયદો થશે ત્યારે શું સૂત્ર હશે? નફો જ્યારે થશે ત્યારે વેચાણ કિંમત વધારે હશે, તો આપણે વેચાણ કિંમતને બાદ કરીશું ખરીદ અથવા પડતર કિંમતમાંથી, જે હશે તે જોશું આપણે. જો કોઈ ખર્ચો ના કર્યો હોય તો ખરીદ કિંમત ખરીદ કિંમત રહેશે, અને પણ જો ખર્ચો કર્યો હોય તો એ પડતર કિંમતમાં ફેરવાઈ જશે, તે તમારે અહીંયા લખવાની રહેશે. આ બેમાંથી અથવા છે આ, ઠીક છે. પછી ખોટ વાગશે ત્યારે ખોટ વાગશે ત્યારે ફરી ખરીદ કિંમત તે વખતે વધારે હશે, ખરીદ અથવા પડતર. તો ખરીદ ખરીદ કિંમત અથવા પડતર તે તમે અહીં લખશો અને એમાંથી બાદ કરશો વેચાણ કિંમતને. તો આ તો થઈ ગયું સાદા સૂત્રો. બીજા સૂત્ર શું હતા? બીજા સૂત્ર એ હતું કે પેલા ટકાવાળા સૂત્ર હતા, તે લખી દો. તો ટકાવારીમાં જો ટકામાં નફો જોવો હોય તો શું, ટકામાં ટકામાં ઠીક છે, તો શું કરવાનું? નફો અહીં લખવાનો, છેદમાં ખરીદ કિંમત, છેદમાં ખરીદ કિંમત અને ગુણ્યા સો. આ સૂત્ર વાપરવાનું. નફાની જગ્યા પર આ બધું વપરાઈ શકે. આ નફાની જગ્યા પર આપણે આ બે મૂકી શકીએ, વેચાણ માઇનસ વેચાણમાંથી બાદ કરતા ખરીદ કિંમત અથવા પડતર કિંમત અહીંયા મૂકી દેશું. તો અહીં મૂકશું તો આપણને બે બે ત્રણ વસ્તુ, એક બે વસ્તુ આપ્યું હશે અને આપણે ત્રીજું વસ્તુ કાઢવાનું રહેશે. એવું કંઈક એવા ને એવા પ્રશ્ન આવશે. એ પ્રશ્ન તરફ જશું ત્યારે મેં તમને સમજાવીશ. અને ખોટ માટે શું? ખોટ ટકામાં, તો તેના માટે શું લખશો? ખોટના છેદમાં ખરીદ કિંમત અને ગુણ્યા સો. આ ખરીદની જગ્યા પર બધે પડતર સમજવું જ, ઠીક છે, પોતાની જાતે પડતર. તો આ તમારે યાદ રાખવા. આટલા જ સૂત્રો હતા આપણે જે પાછલા પાઠમાં સમજેલા. તો આ જ હતું. ચાલો હવે પ્રશ્ન તરફ વધીએ.
તો પહેલો પ્રશ્ન શું છે તે જુઓ. તો પહેલો પ્રશ્ન શું કહે છે? એક દુકાનદારે અઢાર રૂપિયાના ડઝનના ભાવે બે ડઝન રંગકામ કરવાની પીછી ખરીદી. દરેક પીછી બેના લેખે પછી વેચી દીધી. તો તેમાં તો ઘણું બધું લખેલું છે, આપણે એક એક કરીને આગળ વધીએ. અઢાર રૂપિયા એક ડઝનના, એક ડઝનના કેટલા છે? અઢાર રૂપિયા. હવે એણે કેટલા? બે ડઝન ખરીદ્યા છે. તો એને ખરીદ્યું કેટલાનું? ખરીદ ખરીદમાં લખીશું આપણે બે ડઝન, એક એક ડઝનના અઢાર રૂપિયા, તો કુલ રૂપિયા થઈ જશે છત્રીસ. આ આપણી થઈ ગઈ ખરીદ કિંમત. ઠીક છે, ખ કે પણ લખી શકો છો. પછી દરેક પીછીને બેના બે રૂપિયા લેખે, તો જો બે ડઝન એને ખરીદેલી તો પીછી કેટલી છે? કુલ પીછી શોધી લઈએ પહેલાં. કુલ કુલ પીછીઓ, કુલ પીછી કેટલી છે? તો કુલ પીછી આપણી છે બે ડઝન અને ગુણ્યા એક ડઝનમાં કેટલા? બાર હોય. એક ડઝન એટલે બાર વસ્તુ, એક ડઝન એટલે બાર વસ્તુ, એટલું યાદ રાખો. એક ડઝન કેળા મતલબ બાર કેળા, એક ડઝન સફરજન મતલબ બાર સફરજન, એક ડઝન પીછી તો બાર પીછી એવું. તો આપણી પાસે ચોવીસ પીછી છે. તો હવે આપણે વેચેલી છે બધીને કેટલા? બે લેખે, બે રૂપિયા બે લેખે બધી પીછીઓ વેચી છે. તો વેચાણ કિંમત કાઢીશું. વેચાણ કિંમત કેટલી થઈ જશે આપણી? આપણે બાર બાર નહીં, ચોવીસ પીછીઓ છે કુલ આપણી પાસે, અને એકના કેટલા? બેના ભાવે વેચી છે. તો આપણી પાસે કેટલા? અડતાલીસ રૂપિયા શું થઈ ગયું? વેચાણ કિંમત થઈ ગઈ. અને ખરીદ કિંમત કેટલી થઈ? છત્રીસ, અડતાલીસ રૂપિયા વેચાણ કિંમત થઈ. તો તમને દેખાય છે કે વેચાણ કિંમત વધારે છે, તો પાક્કો ફાયદો થયો આપણને. તો કેટલો ફાયદો થયો એ કાઢવા માટે શું કરશું? વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમત કાઢી દઈશું, બાદ કરી દઈશું. તો આઠ ને ચાર બાર રૂપિયા. તો આ રૂ આ થયો આપણો શું કહેવાય? ફાયદો. હવે મેં આઠ ને ચાર શું કર્યું એ તમને સમજાયું? કે જો આને મેં હંમેશા પહેલાં હે ને આને મેં ચાલીસ પર લઈ ગયો, તો આપણી પાસે ચાલીસ પછી કેટલા રૂપિયા? આઠ રૂપિયા. આઠ રૂપિયા ફાયદો છે. અને આને પણ ચાલીસ લઈ જવા, એટલે ચાલીસ પર લઈ જવા માટે કેટલા રૂપિયા કરવા પડશે? ચાર આમાં ઉમેરવા પડશે. તો જો આ બાજુથી આઠ ને પેલી બાજુ ચાર, એ રીતે કુલ બાર રૂપિયા વધ્યા છે. એ તમે જાતે પણ કરી જ શકો છો, આ તો મેં ખાલી મનમાં કેવી રીતે કરું તે સમજાવતો હતો. તો આ બાર રૂપિયા છે આપણી પાસે, શું ફાયદો? તો આપણો ડી ઓપ્શન થઈ જશે. તો ડી વિકલ્પ સાચું છે કે નહીં ચાલો જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ડી વર્તુળ ગાળું કરેલું છે, બાર રૂપિયા ફાયદો. અહીં પણ એ જ સૂત્ર વાપર્યું છે. પહેલાં ખરીદ કિંમત કાઢી, પછી વેચાણ કિંમત કાઢી, પછી સૂત્ર વાપરી દીધું નફો બરાબર વેચાણ કિંમત માઇનસ ખરીદ કિંમત. તો જો હવે આવી ગયો બાર. ચાલો તો પ્રશ્ન બે તરફ વધીએ. તો પ્રશ્ન બે શું કહે છે તે પહેલાં વાંચો. એક પુસ્તક વિક્રેતાએ આટલામાં એક પુસ્તકની હજાર નકલ વેચતા આટલા રૂપિયાનો નફો મળે છે. તો અહીંયા આપણને નફો આપેલો છે, દર વખતે જેવું નથી, થોડું અલગ છે. અગિયારસો ચાલીસ રૂપિયા. આપણે મૂળ કિંમત કાઢવાની છે, તો મૂળ કિંમત આપણને ખબર નથી.
અને વિક્રેતાએ આટલામાં વેચી છે, તો મતલબ દસ હજાર ને છસો ચાલીસ રૂપિયા આટલામાં આ વેચાણ કિંમત છે. ઠીક છે, વેચી. હવે જો નફો બરાબર શું થતું હતું? વેચાણ કિંમતમાંથી બાદ કરતા હતા આપણે મૂળ કિંમત અથવા પડતર કિંમત, પણ અહીંયા મૂળ કિંમત જ આપણને કાઢવા કીધી છે, એટલે જે પડતર અથવા જે પણ છે તે. તો નફો આપણને આપેલો છે, નફો કેટલો છે? એક હજાર ને એકસો ચાલીસ રૂપિયા, એક હજાર એકસો ચાલીસ રૂપિયા. વેચાણ કિંમત આપણને આપેલી છે દસ હજાર છસો ચાલીસ, અને આપણે એક નકલની મૂળ કિંમત કાઢવાની છે. હજાર નકલને વેચેલા છે, તો હજાર હજાર નકલ ને એક નકલની કિંમત કિંમત અહીંયા લખી દો ખાલી એક નકલની એકની કિંમત બસ. તો હવે આપણે એને બસ સાદું રૂપ આપવાનું છે. આને આ બાજુ લઈ જાઓ અને આ બાજુ લાવો, તો હજાર ને કિંમત અહીંયા આવશે બરાબર દસ હજાર છસો ચાલીસમાંથી બાદ કરશો એક હજાર એકસો ચાલીસ. શું કર્યું મેં? આખું આ બાજુ ઉમેર્યું, આ બાજુ બી ઉમેર્યું, તો આ બે તો એકબીજાને કાપી દેશે, આ બાજુ ઉમેરેલું તે તો ખાલી આ બાજુ વધશે, તો એ લખી દીધું અહીંયા. હવે આ આખું બંને બાજુથી બાદ કર્યું, તો આ બધી બાદ કરશું તો આ શૂન્ય બનાવી દેશે આને ખાલી, અને આ બાજુ બાદ કરેલું બતાવશે. હવે કંઈ નહીં, હજાર ગુણ્યા જે સાચી કિંમત છે, હજારને હમણાં રહેવા દો, આપણે ખાલી મૂળ કિંમત જ કાઢીએ કાઢીએ મૂળ કિંમત, કુલ મૂળ કિંમત, કુલ મૂળ કિંમત. અને જે મેં હમણાં કાઢતો હતો તે એક નકલની કાઢતો હતો, કુલ મૂળ કિંમત મતલબ હજાર નકલની કિંમત આપણે કાઢીએ છીએ. તો આમાંથી આ બે બાદ કરશું તો કેટલો જવાબ આવશે? જો શૂન્ય શૂન્ય, તો આટલો જવાબ આવશે. આ શું છે? આટલા આપણને આપણે આટલામાં કુલ કુલ નકલો આટલામાં ખરીદી હશે. તો અહીંયા આપણને કીધું છે હજાર નકલ, તો જો હજાર નકલના કેટલા રૂપિયા હશે? જો એક નકલના, માફ કરજો, હજાર નકલના જો નવ હજાર પાંચસો રૂપિયા છે, તો એક નકલના કેટલા? તો એક ગુણ્યા નવ હજાર પાંચસો છેદમાં હજાર, તો આ જવાબ આવશે નવ પોઈન્ટ પાંચ. આ બે શૂન્ય ગયા, નવ પોઈન્ટ પાંચ આવી ગયું, તો આ જવાબ છે. તો આશા કરું આ સમજાયું હોય તમને. કંઈ નહીં, આટલી આપણે કુલ કિંમત હતી અને એમાંથી એ હજાર નકલ માટે છે, તો એક નકલ માટે એને હજાર વગડે ભાગશું તો જ થશે ને. નવ, આ નવ પોઈન્ટ પાંચને તમે ગુણ્યા હજાર કરજો તો હજાર નકલને વેચવામાં એટલા જ રૂપિયા જશે ને, તો ત્યારે નવ હજાર પાંચસો જ આવી જશે, જોજો તમે. તો એ જ છે, નવ પોઈન્ટ પાંચમાં આપણે એક નકલ લીધી, બસ એ જ કાઢવાનું હતું. ચાલો તો હવે આગળના પ્રશ્ન તરફ વધીએ, એ પહેલાં આનો જવાબ પણ જોઈ લઈએ.
તો જોવાનો જવાબ, આ લોકોએ હજાર પુસ્તકની કિંમત અહીંયા કાઢી નવ હજાર પાંચસો, પછી એક પુસ્તક માટે એના છેદમાં હજાર કરી દીધા. કેમ? જો જો આટલા રૂપિયાની એક પુસ્તક હોય ત્યારે તો આપણે હજાર પુસ્તક ખરીદવા માટે એટલા હજાર વડે ગુણાકાર કરીને રૂપિયા આપ્યા હશે, જે નવ હજાર પાંચસો હશે. તો મારે કેટલા રૂપિયાની જે કેટલા રૂપિયાની જે આ બુક છે અથવા એક કોપીની જે કિંમત છે તે કાઢવા માટે હજાર વડે આને ભાગવું પડે ને, તો બસ એટલું જ કર્યું છે, બીજું કશું નથી કર્યું. ચાલો તો પ્રશ્ન ત્રણ તરફ વધીએ. ચાલો તો પ્રશ્ન ત્રણ તરફ વધીએ. એક દુકાનદારે પંદર ટેબલ પાંચસોના દરે ખરીદ્યા અને વીસ ખુરશી ત્રણસોના દરે ખરીદી અને તે બસો પચાસ રૂપિયાના વાહન ખર્ચે પેટે આપે છે અને પછી તે ટેબલને ત્રણ અને ખુરશીને ત્રણસો નેવુંને સમાન ભાવે વેચે છે. તો નફો ખોટ થશે તે કાઢવાનું છે. તો જો અહીં પંદર ટેબલને પહેલાં પાંચસોમાં ખરીદી, તો પહેલાં આપણે કુલ પહેલાં ખરીદ કિંમત કાઢી લઈએ ખકી, ઠીક છે. તો પંદર ટેબલને પાંચસોના દરે ખરીદી વત્તા વીસ ખુરશીને ત્રણસોના દરે ખરીદી, તો આ આપણી કુલ મૂળ કિંમત થઈ જશે અને એમાં આપણે આ ખરીદ કિંમત થઈ જશે. તો આનો સરવાળો કરશો તો તમારો શું જવાબ આવશે? જો તમે ફટાફટ કાઢો તો પંદર પંચા પંચોતેર, તો સાત હજાર પાંચસો વત્તા છ હજાર, તો આ તેર હજાર પાંચસો થઈ ગયા. હવે એમાં બસો પચાસનો વાહન ખર્ચ આવે તો ખરાજાત કેટલું થયું? બસો પચાસ. તો પડતર કિંમત શું થશે? તેર હજાર પાંચસો એટલે ખરીદ કિંમત વત્તા બસો પચાસ, તો તેર હજાર ને સાતસો પચાસ, આ આપણી પડતર કિંમત થઈ ગઈ. ઠીક છે. હવે આગળ આપણે જોઈએ, એમણે એવું કીધું કે બધાને ત્રણસો નેવુંના ભાવે વેચી કાઢી, બધીને, એટલે એક ટેબલ કે એક ખુરશી બંનેનો ભાવ સરખો જ છે. તો આપણે પંદર ટેબલ છે અને વત્તા વીસ ખુરશીઓ છે, તો કેટલું થઈ જશે? આ પાંત્રીસ થશે. તો હવે આપણે વેચાણ કિંમત કાઢવી હોય તો કેટલું થશે? પાંત્રીસ ગુણ્યા દરેકનો દરેકનો ભાવ શું રાખ્યો એને ત્રણસો નેવું. તો હવે આ બેનો ખાલી ગુણાકાર કરવાનો છે, તો ઓગણચાલીસ ગુણ્યા પાંત્રીસ તો કેટલા થશે? એક શૂન્ય ત્રણ નવા સત્તાવીસ વધી પડી બે ત્રણ ત્રણ તાલી નવ દસ અગિયાર, તો અગિયાર અગિયારસો સિત્તેર વત્તા પાંચ નવા પિસ્તાલીસ વધી પડી ચાર પાંચ તાલી પંદર ને ચાર ઓગણીસ. તમે શાંતિથી આનો ગુણાકાર કરી શકો છો. તો આનો જવાબ શું આવશે? પાંચ સોળ વધી પડી એક ત્રણ તેરસો ને પાસઠ અને છેલ્લે શૂન્ય, કેમ કે આ પહેલેથી શૂન્ય હતું ને, આ તમે આ બેનો ખાલી ગુણાકાર કરો તેર હજાર છસો પચાસ. તો આ આપણી વેચાણ કિંમત આવી ગઈ. હવે તમે જો ધ્યાનથી, વેચાણ કિંમત વધારે છે કે ખરીદ કિંમત? જો તો ધ્યાનથી, આ રહી આપણી આ ખરીદ કિંમત, વેચાણ કિંમત, આપણી ખરીદ કિંમત. તો તમને દેખાય છે કે ખરીદ કિંમત વધારે છે, તો આપણને ખોટ જ ગઈ છે. તો આપણે ખોટ અહીંયા કેટલી થઈ તે કાઢવી હોય તો આપણે ખોટ સૂત્રથી કાઢો. તેર હજાર સાતસો પચાસમાંથી બાદ કરો તેર હજાર છસો પચાસ, તો મળશે આપણને સો રૂપિયા. તો સો રૂપિયાની આપણને ખોટ ગઈ છે. તો તમને સમજાયું હશે આ શું કર્યું મેં. ચાલો તો હવે જવાબ જોઈ લઈએ. તો આ રહ્યો જવાબ, એ જ ઓપ્શન છે, એ ખોટ વાગી છે આપણને. તો ચાલો પ્રશ્ન ચાર તરફ વધીએ. હવે પ્રશ્ન ચાર શું કહે છે? જો એક પેન સાઠ રૂપિયામાં વેચવામાં આવે, આ જો આ પાછો ટકાવારીવાળા પ્રશ્ન આવી ગયા, બીજા સૂત્ર હવે વાપરવાના છે. તો જો એક પેન સાઠ રૂપિયામાં વેચવામાં આવે, સાઠ વેચાણ કિંમત શું છે આપણી પાસે? રૂપિયા સાઠ, અને વીસ ટકાનો નફો થાય. ટકામાં નફો કેટલો છે? વીસ. તો તેની ખરીદ કિંમત કેટલી હશે? બસ, તો આ તો સાધારણ એ જ છે, સૂત્ર જ છે. ટકામાં નફો બરાબર શું આવશે? નફો એના છેદમાં ખરીદ કિંમત. તો આપણે અને ગુણ્યા સો. તો આપણે આ જ કાઢવાનું છે, આ દેખાય છે તે. પણ આપણી પાસે નફો નથી, પણ આપણને એ તો ખબર છે કે નહીં કે નફો બરાબર શું થાય? પણ આપણને એ તો ખબર છે ને કે નફો બરાબર શું થાય? નફો બરાબર શું થાય? વેચાણ કિંમત અને એમાંથી ખરીદ કિંમતને બાદ કરો. તો બસ સાધારણ છે, એને જ વાપરવાનું છે તમારે. અહીં નફો ટકામાં તમને આપેલો છે, ત્યાં વીસ લખી દો. નફોની જગ્યા પર વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમત બાદ કરો, પણ વેચાણ કિંમત પણ તમને આપેલી છે, તો સાહીઠમાંથી ખરીદ કિંમત અને છેદમાં ખરીદ કિંમત વધશે અને ગુણ્યા સો. બસ, આ તો સાધારણ જ હતું, આટલું જ તમારે કરવાનું છે. હવે બસ તમારે ખાલી આને સાધારણ રીતે જવાબ કાઢવાનો છે. ચાલો તો આને મેં પહેલાં હટાવી દઉં, આનો જવાબ કાઢીએ. મેં આને ફરી લખી દઉં. તો શું હતું? વીસ બરાબર વેચાણ કિંમત, આપણને વેચાણ કિંમત પણ ખબર છે, સાહીઠમાંથી ખરીદ કિંમત છેદમાં ખરીદ કિંમત અને ગુણ્યા સો. હવે ખરીદ કિંમત આ બાજુ લઈ જાઓ તો વીસ ગુણ્યા ખરીદ કિંમત બરાબર સો ગુણ્યા સાહીઠ તો છસો, સાઠ છ હજારમાંથી સો ખરીદ કિંમત સો ગુણ્યા સાઠ. હવે આને આ બાજુ લઈ આવો તો કેટલું થશે? અહીં લખું છું, આને એ બાજુ લઈ જશો તો સો ખરીદ કિંમત અને વત્તા વીસ ખરીદ કિંમત, તો એકસો વીસ ખરીદ કિંમત થઈ જશે. તો એકસો વીસ ખરીદ કિંમત અને બરાબર આ બાજુ કેટલા વધ્યા? છ હજાર.
તો ખરીદ કિંમત શું થશે? છ હજારના છેદમાં એકસો વીસ. તો આ શૂન્ય ગયું, છ દુ બાર. હવે આને આપણે શું લખી શકીએ? સાહીઠ ગુણ્યા દસ છેદમાં બાર, બાર પંચા સાહીઠ. તો ખરીદ કિંમત થઈ ગઈ આપણી પચાસ. તો જવાબ શું આવશે? પચાસ. તમે જોઈ પણ શકો છો કે પચાસ છે ખરીદ કિંમત, વેચ્યું સાહીઠમાં તો નફો કેટલો થયો? દસ, અને છેદમાં ખરીદ કિંમત, તો ખરીદ કિંમત પચાસ ગુણ્યા સો. તો જો વીસ આવે છે કે નહીં? હમ તો વીસ તો આવે છે. સમજ પડી? તો બસ આ જ હતું બધું કે શું થાય છે શું નહીં. અને તમે જોઈ લીધું ને દસના છેદમાં કેટલું આવ્યું? પચાસ ગુણ્યા સો. તો આ શૂન્ય શૂન્ય સો વધ્યા. હમ તો વીસ ટકા ફાયદો થાય છે, આ તમે જોઈ લીધું. બસ આવી રીતે જ કાઢવાનું હતું. તમે સૂત્ર યાદ રાખો અને ફટાફટ તમારાથી જવાબ થઈ જશે. ચાલો તો આનો જવાબ જોઈને આગળના પ્રશ્ન તરફ વધીએ. તેનો જવાબ વીસ ટકા નફો થાય છે અને એથી બી આ વર્તુળ ખાડું કરેલું છે, પચાસ રૂપિયા છે. ચાલો તો આગળના પ્રશ્ન તરફ વધીએ. આગળનો પ્રશ્ન શું કહે છે? આમાં બી ટકાવારી ટકાવારીવાળું જ છે. તો સાતસો ચોર્યાસીમાં વેચવામાં આવતી વસ્તુ પર વેપારીને આટલા ટકા નફો થાય છે. તો ખરીદ કિંમત, ફરી એ જ સૂત્ર કે ટકામાં નફો બરાબર શું આવશે? ફાયદો અથવા નફો ના છેદમાં ખરીદ કિંમત ગુણ્યા સો. આપણે આ કાઢવાનું છે, નફો આ છે. અહીંયા આપણે શું લખી શકીએ? વેચાણ કિંમતમાંથી બાદ કરો ખરીદ કિંમત, છેદમાં ખરીદ કિંમત ગુણ્યા સો, અને આપણે ટકામાં નફો. હવે ટકામાં નફો કેટલો છે? બાર, બરાબર. વેચાણ કિંમત કેટલી છે? સાતસો ચોર્યાસી, અને ખરીદ કિંમત આપણને ખબર નથી, અને એક્સ માની લો અને છેદમાં એક્સ ગુણ્યા સો. હવે સાદું રૂપ આનો આપો, અને બાર એક્સ આ બાજુ લઈ ગયા, બાર ગુણ્યા એક્સ બરાબર સાતસો ચોર્યાસી, અને આ સો વડે ગુણાકાર કરશો, આખું આખું ગુણાકાર હોય હા, તો અહીંયા બે શૂન્ય અને માઇનસ એક્સ ગુણ્યા સો. હવે આને એ બાજુ લઈ જાઓ તો એકસો બાર એક્સ, આ સો એક્સ વત્તા બાર એક્સ તો કેટલા થશે? એકસો બાર એક્સ ને સાતસો ચોર્યાસી ને શૂન્ય શૂન્ય, એક્સ બરાબર સાતસો ચોર્યાસી શૂન્ય શૂન્ય ને એકસો બાર. બસ હવે આનું સાદું રૂપ આપવાનું છે. તો જો આને શું કરી શકીએ? ચાર અને બે વડે પહેલાં ભાગો, બે બે વડે આને ભાગશો તો શું આવશે? બે પંચા દસ ને બે છંગ બાર. આને બે વડે ભાગશો તો શું આવશે? સો તો એવા ને એવા ગુણાકારમાં, અને બે વડે ભાગશો તો બે તારી છ, એક વધ્યું, બે નવ અઢાર, બે દુ ચાર. હવે ફરી આને બે વડે ભાગો તો અઠ્ઠાવીસ દુ છપ્પન થાય. આને બે વડે ભાગશું બે એકુ બે, એક વધ્યું, બે નવ અઢાર, એક વધ્યું, બે છ બાર. એકસો છન્નુંના છેદમાં અઠ્ઠાવીસ, તો એકસો છન્નું ગુણ્યા સો છેદમાં અઠ્ઠાવીસ. હવે આને આપણે સાત ચોક અઠ્યાવીસ લખી શકીએ. આ પચીસ ચોક સો થઈ જશે અને સાતને આના વડે ભાગો તો પચીસ ગુણ્યા સાત આને ભાગશો તો શું થશે? પચીસ અહીં લાવી દીધું, સાત વડે આને ભાગો છું, સાત દુ ચૌદ, પાંચ વધ્યા સાત અઠ્ઠા છપ્પન, તો અઠ્ઠાવીસ ગુણ્યા પચીસ. બસ આટલાનો ગુણાકાર કરશો એટલે જવાબ આવી જશે. હવે મેં તમને સાધારણ રીતે સીધો રીતે જવાબ કહું, છેલ્લા અંકને જુઓ, પાંચ અઠ્ઠા કેટલા થાય? ચાલીસ થાય. તો છેલ્લે શૂન્ય આવશે એ નક્કી છે. તો હવે છેલ્લે શૂન્ય મતલબ આ છે, એને એને છોડીને કોઈ બીજું દેખાય છે શૂન્યવાળું? ના, તો બસ એ જ જવાબ છે પાક્કું. પણ તો પણ આપણે ગુણાકાર કરી દઈએ, પચીસ ગુણ્યા અઠ્ઠાવીસ, તો અઠ્ઠાવીસ ગુણ્યા પચીસ, શૂન્ય, બે પાંચ અઠ્ઠા સોળ, વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ, પાંચસો સાહીઠ, અને છોડી દો થોડુંક, પાંચ અઠ્ઠા ચાલીસ, વધી પડી બે, પાંચ દુ દસ ને બે બાર, શૂન્ય, છ ને બે આઠ, પાંચ ને એક છ. અચ્છા માફ કરજો, અહીંયા ચાર આવશે. પાંચ અઠ્ઠા ચાલીસ, શૂન્ય, વધી પડી ચાર, પાંચ દુ દસ ને ચાર ચૌદ, તો છ ને ચાર દસ, અહીંયા શૂન્ય આવશે, વધી પડી એક, પાંચ ને બે સાત, તો સાતસો જવાબ આવશે. તો આ તમને સમજાઈ ગયો હશે કે ગુણાકાર જ ખાલી કરવાના છે. અઠ્ઠાવીસ ગુણ્યા પચીસ કરશો તો તમારે સાતસો મળી જશે. તો આ જ હતું, બસ સૂત્ર વાપરવાનું, પછી શાંતિથી ગણતરી કરવાની છે. અહીં શું હતું? Twelve x. તો હવે આગળના પ્રશ્ન તરફ વધીએ, આનો જવાબ જોઈએ. તો જવાબ જોઈ શકો છો સાતસો જ છે. સાત આઠ ચાર શૂન્ય શૂન્ય અને છેદમાં છેદમાં કેટલું? આ છેદમાં એકસો બાર આવી ગયું. એને આપણે પછી ભાગાકાર કરીને લાવ્યા તો સાતસો આવી ગયું. ચાલો તો હવે આપણે આગળના પ્રશ્ન તરફ વધીએ. આગળનો પ્રશ્ન શું કહે છે? જો હવે ખોટનું પહેલી વાર આવ્યું છે, તો આપણે ખોટનું જોઈએ, ખોટ શું કહે છે? તો આઠ ટકા ખોટ જાય છે, તો ટકામાં ખોટ છે, ટકામાં ખોટ. જો વેપારી આ વસ્તુ તેરસો એંસીમાં વેચી હોય, વેચાણ કિંમત આપેલી છે તેરસો ને એંસી, તો ખરીદ કિંમત કાઢો. ફરી એ જ સૂત્ર જ વાપરવાનું છે. જો તમે આને હટાવી દો, લખવાની જરૂર નથી, અહીં ખાલી વેચાણ કિંમત લખી દો. આ વેચાણ કિંમત છે ને ખોટ ટકામાં છે, તો ટકામાં ખોટ બરાબર શું થાય? ખોટ ના છેદમાં ખરીદ કિંમત અને ગુણ્યા સો. હવે જો ટકામાં ખોટ આપણને ખબર છે આઠ. ખોટને શું લખી શકીએ આપણે? વેચાણ ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરીએ તે, તો ખરીદ કિંમતને એક્સ માનું છું અને એમાંથી બાદ કરશું તો કેટલા? વેચાણ કિંમત બાદ કરવાની છે અને વેચાણ કિંમત શું છે? તેરસો ને એંસી છેદમાં એક્સ ખરીદ કિંમત માનેલી અને સો. ખરીદ કિંમતને મેં એક્સ માની છે અને ખોટને શું લખ્યું છે? ખરીદ કિંમત અને માઇનસ વેચાણ કિંમત, તો એ થઈ જશે એક્સ માઇનસ તેરસો એંસી. તો હવે એક્સ અહીંયા આવશે અને તેરસો એંસી અહીંયા. તો હવે શું થઈ જશે? આઠ બરાબર, હવે બસ એ જ લખ્યું છે બધું. જો ખોટની જગ્યા પર ખરીદ કિંમત માઇનસ વેચાણ કિંમત, ખકી એક્સ છે, વેકી વેચાણ કિંમત તેરસો એંસી છે અને આ એક્સ, ઠીક છે. હવે એક્સ આ બાજુ લઈ જાઓ તો આઠ એક્સ, સોને આ બે વડે ગુણાવો તો શું થઈ જશે? સો એક્સ માઇનસ તેરસો એંસીની પાછળ બે શૂન્ય. તો સોમાંથી હવે તે તેર હજાર આઠસો આ બાજુ લઈ આવો, સોરી એક લાખ આડત્રીસ હજાર છે એ તો, અને આ બાજુ સો એક્સ ને આઠ એક્સ આવો આ બાજુ લઈ આવ્યો. હવે સોમાંથી આઠ જાય તો કેટલા થશે? બાણું એક્સ ને એકસો આડત્રીસ ને આટલા. તો હવે આપણે શું ખાલી એક્સની કિંમત કાઢવા માટે એકસો આડત્રીસ ભાગ્યા બાણું ગુણ્યા કેટલા છે? એક હજાર છે, ઠીક છે. તો હવે એકસો આડત્રીસ ભાગ્યા બાણું કરવાના છે. તો જો પહેલાં તો બે બે વડે ભાગીએ બંનેને, આને બે વડે ભાગશું તો શું આવશે? અહીંયા અહીંયા અહીં કરો, બે ચોક આઠ, એક વધ્યું બે છંગ બાર, અને બે વડે ભાગો બે છંગ બાર, બે એક વધ્યું બે નવ અઢાર. હા, હવે આને શું લખી શકો? હવે આગળ થતું નથી. આઠ ટકાની ખોટ, સોમાંથી આઠ જાય તો હમ તો હવે જો આને આપણે શું લખી શકીએ? ત્રણ ગુણ્યા ત્રણ દુ છ અને અહીંયા ત્રણ તાલી નવ, એટલે ત્રેવીસ દુ તાલી ઓગણસિત્તેર થાય. અને આને શું લખી શકીએ? ત્રેવીસ દુ છેતાલીસ, ત્રેવીસ ત્રેવીસ ઉડી જશે, ત્રણના છેદમાં બે, તો આખું ત્રણના છેદમાં બે છે અને ગુણ્યા સો છે, તો આને પચાસ કરી દો તો થઈ શું થયું? દોઢસો. તો માફ કરજો, અહીંયા શું હતું? દોઢસો નહીં, એક શૂન્ય મેં ભૂલી ગયો. જો આ આખું શું થયું? ત્રણના છેદમાં બે, આખું ત્રણના છેદમાં બે, તો ત્રણના છેદમાં બે ગુણ્યા હજાર છે, તો આ થઈ જશે પાંચસો, તો પાંચસો ગુણ્યા ત્રણ પંદરસો. તો જવાબ શું થઈ ગયો? પંદરસો. તો આપણો છેલ્લો પ્રશ્ન હતો, એનો જવાબ જોઈ લઈએ.
તો જો તમે જોઈ શકો છો પંદરસો પંદરસો પ્રશ્ન જવાબ છે, પંદરસો રૂપિયા. તો આપણો છેલ્લો પ્રશ્ન હતો. મળીશું હવે આની પછીના પાઠમાં. આભાર. કોઈ પણ પ્રશ્નમાં નંબર પર મેસેજ કરજો અને ગ્રુપમાં જોડાઈ જજો. ત્યાં સુધી બધા વિડીયો જોતા રહો, પ્રશ્ન કરતા રહો. Best of luck. જય શ્રી કૃષ્ણ.